ઓહો, મહેશજી તો ટૂંકું લાઈન તારે તો.
એટલે જો આ ઈ કોને તો હમણે ભેગો ચાર થાય.
અલા કેરાજી, કેરાજી મારે, લે કેરાજી મારે.
યા,
લે શું લે?
યા, ઓને શું મેં તારો ભૂંડું કર્યું તું?
પણ મેં શું કર્યું?
ચમ સડાવા છે તાર તું?
કેને?
આ બધા સડાવા ચમ કર્યા તું?
કયો સડાવો કર્યા છે?
એટલે આ તારા શું મને બધું કર્યું જ છે.
શું કર્યું એને પણ?
શું કર્યું? પણ આમ ટાઢા પડીને વાત તો કરો મને.
લે આ શું મારું કહેતો હતી?
કોઈ કીધું નથી એની તો?
લે આ મને હમણાં તરત જ પરિસ્થિતિ કીધું છે.
એટલે આપણે મારા ભાઈજાન ચમ તમે મારી નાખો આમ તો?
લે આ નતા કહેતા કે એની ઓમ જે તેમાં તારે તારે ઉડી હેડ્યા છે, બધું એની કર્યું છે એમ.
એટલે પણ બાપડે એને તો કશું કીધું ને, અમે દિનોથી બધા ભેગા હતા. શું આવા ના આવા તમે કોકના ભાઈજાન રહેવા જતો કે નથી રહેવા જતા?
ભેગા હતા.
એટલે આ તાર પરિસ્થિતિ કીધું છે ને મને તરત.
એ પરિસ્થિતિ શું કે લ્યા? પરિસ્થિતિ તો ગોળી ગોળી એ ઉડી હેડ્યા છે ને.
એટલે એની આઈને મને કીધું છે કે તમારા તો અહીંયા કેરા છે કે એની બધું આ કર્યું છે, આ બધું આ
એટલે પણ તમારે મારા ભાઈજાન નથી રહેવા જવાનો કોઈ?
કે એના કોમ નથી કરવા જેવું તેમ કે હારો પ્લાન બધો કે ઈરા કરે છે એમ.
પણ ડાયરેક્ટ મન કહેવાય, ડાયરેક્ટ છોડતો છોડાય નહીં.
કેરાજી કેવો માર્યો છે? આ દુખેરું છે હજી.
મહેશજી, પેલું ચહેરાથી ભેગું થવાનું હતું તમારે. ડાયરેક્ટ નતો ભાઈજાન મારવાનો તમારે.
એટલે આ પણ મને તો રીસ ચડી છે કે આ ચમ મને આવું કીધું છે.
એટલે પણ ડાયરેક્ટ કોકને પૂછવું પડે, ડાયરેક્ટ એમ તો છોડાય તો નહીં ને. આવું તો એટલે તમને થોડી ખબર પડવી જ હોય. કોકને કીધે એમ ડાયરેક્ટ છોડાય.
ભલે પણ મારો તમે ખોટું ખોટું આયા કે તો રીસ ચડે છે મને.
લઈ જાઓ દવાખાને, હેડો દવાખાને.
હા, તો કેડું ભાજી પડી છે, હવે તમે દવાખાને લઈ જાઓ મહેશજી. હવે આ કોમે ચહેરાથી શું કરશો હવે?
આ તો ગારે ગારો કરી નાખ્યો તે.
એટલે આ નહીં થઈ.
મહેશજી, તમને એવું શું કીધું હતું એને કે તમે આટલી બધી રીસડાઈ છે?
હા, એટલે પણ તમે પ્લાન બનાવ્યો તો મને મારી નાખવાનો ને.
અલ્યા, અમે તમારા ભાઈ છે, ભાઈ ઉઠીને તો કઈ પ્લાન ના બનાવવાના આવો વાત કરો.
એટલે પરેશજીએ મને કીધું છે.
પરિસ્થિતિ શું કરે ચહેરાથી આપણે ભાઈ થઈને આવું કરતા હશે?
એટલે ઠેકડાની વાજે બુડા મુક પીલા ભાગવા આવ્યો તો મારે દવા છોટવાની હતી, હું લેવા આવ્યો તો તો તમને મારવા આવ્યો. આવા નવા તમે કોકને વાજે ચમ સડાયો તમે આવા નવા?
તો ચમ કીધું હોય ને આવું?
ચમ કીધું એટલે તમને ખબર, તમને એવી ના ખબર પડે કે તમને મારવાનો પ્લાન તો કોઈ ના બનાવે ને બી.
એટલે વાત હાચી, પણ એને કીધું એટલે મને તો મને જાય કે
એટલે પણ ઈ તો કે કુવામ પડો પડે એમ કુવામ ના પડે.
હા હા, ડાયરેક્ટ તો હોતળો વિશ્વાસ ના કરાય એમ.
હવે મજા આવશે. હવે એનો રી મારી એના માથ કાઢવાની છે.
એટલે પણ મારે હોય ને પ્લાન આવો કર્યો છે તાર.
એટલે આ મહેશજી, એટલે આ એક પેલા નરેશજી છે કે નહીં, એનો ફોન આવ્યો હતો.
હા હા હા
એક કન્યા છે એના ધ્યાનમાં, એટલે હગઈની વાત હતી.
હા
એમાં અરે બે કે એક કે મારી હગઈ કરાવો અને ઓલો કે મારી હગઈ કરાવો, એમાં થોડોક અણબલ છો તો એટલે એમ ઋષિ બને ઉડી હેડ્યા હતા.
હા, તો તેમાં તારે આવીને મને બસ આવું આ કર્યું છે.
અને એમાં સુરેશ દિયે કાઢ્યા પર હતા પરિસ્થિતિ કે તો તમારા ઘરે, એટલે એમાં રીસડી ગયા છે, તમને કીધું હશે કોઈ.
તો એમ જ છું તાર.
સુરાજીનું તમને વધારે કીધું હશે પાછું.
એટલે આ તો એ બધું આ કર્યું છે, બધું ઈ કરાવેલો છે અને આ કેટલું કીધું છે આ કે સૂર્ય વિશે તો.
અલા ભાજી નાખ્યો છે.
એટલે પણ ઠેકણું તારી વોટું ચમ ફરે છે? કોઈ હારા નથી ને તાર તો ફનેદરા થઈ ગયું, એટલો એટલો ભયમાં થઈ રહ્યું.
એવું છે?
હોય એ પટાવું તો એને પડશે પાછું.
હેડો તો એને જ પટાઈ નાખો.
તારે
આ સુરેશને હવે શું કરશો?
અને આ
દવાખાને બવાખાને હવે
એટલે પણ શું તમે
દવાખાને નહીં જાઉં મારે, દવાખાને આવું જ નહીં મારે.
મટી જશે.
હેડો તો ગયો તારા.
જાડો.
એટલે ગોળી હાલ છે પછી એક થઈ જાય રેડી.
અલ્યા પણ અહીંયા દુખાય છે.
એ અમારી જ બેઠા છે. મને હેડાય તો એ બેસી રહ્યા હતા.
અલ્યા લેતા તો કે હવે મોકો મળશે મારવાનો. ઈ જો ઠેકણો અમે હળગાઈને જતો રહેશે રે હું અહીંયા અને મને પગાવી નાખ્યો રે.
એટલે હું જ બેઠા હતા. અમે હું મને હું હેડ્યો ને બેઠા હતા.
તો ખાટલો એકલો પડ્યો હતો, ક્યાં ગયા?
બરોબર ખરીદું
નહીં.
જ્યાં છો
મરી જઈ. મરી ઘરે જતા આવું કદાચ.
હું તમે ઘરતા હમણાં અને હું આટલા બધું છે
ઓય, તમે જોતા
અરે હોય તો ટવકો પાડો તરત જ.
તરત જ ટવકો પાડતો હોય તો પાછા અને બોલતા નહીં પછી ત્યાં પણ
લે છે છે હમણાં
ના હું એ છે નથી જ્યાં છે તાર ત્યાં મને એને ભેગા થાય છે. અરે આ ઠેગણો
હું તો તું
એટલે પણ હું તો જોયું છે ના
લે છે હમણાં છે.
ત્યાં ના પણ છે જ્યાં છે તારા શિખર હવે તાર મને કીમ તો તરત જ હું બેસી બેઠા હતા, હું જ બેઠા હતા.
ઓહો તેરાજી
અલ્યા એ ઠેકડો ઠેકડો.
અલ્યા ઓહો આ રહ્યો ને ઠેકણો તાર્યા.
Bye bye, tata, good bye, ગયા.
અલ્યા તમે સડી ગયો હટી ને પારો હોય.
નહીં સડી.
અલ્યા શું ના સડી ગયો? પણ બે જણા થઈ સડો પણ ના કે સડી ગયો.
મને તમે ટેકો કરો, ટેકો કરો.
અલ્યા તમે તાર ટેકો કરો ગમે તે કરો, હું પાકો પણ કરો પડતા હોય.
ફરે તો અરે પાછળ અલ્યા પણ આ તો મારે.
અલ્યા પણ અલ્યા પડતા પગ તો કે
અલ્યા પણ અલ્યા પગ મેલ્યો છે હાથમાં.
હે અલ્યા
વળી અલ્યા ફસાઈ ગયો, આ ફસાઈ ગયો તું.
તમે
સંભળ સંભળ.
એટલે કેમ આયા છો ઓય, એ?
એ પરિસ્થિતિ.
તમે નેસા ઉતરો, નેસા ઉતરો, નેસા
કેમ આયા તમે? આયા
આ ઉભા રહો, ઉભા રહો.
અલ્યા તમે નેસા ઉતરો. કોમ છે એટલે અલ્યા
હગઈ તો કરાવી નહીં.
આજો આવ
ઉભા રહો, તમારે કોમ છે, તમે નેસા ઉતરો
આયા હોય.
નેસા ઉતરો, નેસા ઉતરો,
ના કોણ નહીં.
ઉતરો ઉતરો નેસા કોમ.
તમે હોય આયા છે મીકો પેલા.
એમ નહીં, હવે મારી હગી નહીં કરવી, તમારી કરાવું.
ઉતરો, નેસા ઉતરો.
હું કરાવું તમારી.
ના ના, મારે ઉતરવું નહીં. કરાવો કરાવો, સુરાજી નગી કરાવો.
ચેરાજી હવે એ નહીં કરાવો હગી.
અલ્યા પણ કાલે મહેમાન આવવાના છે, તમને બતાવવાના તેમાં હું આવ્યો છું, તો તમને કોઈ મારવા નથી આવ્યા અમે.
ચહેરા ચહેરા હમણાં હમણાં
એ મૈજી,
તમે પ્લાન બનાવો કે તમે હગી દુવા આવ્યા તરત જ તેમાં તમે વાત કરવા આવ્યા છો એટલે તો જ ઉતરશે, નહીં ઉતરે.
હું ઢાઢો ઢાઢો બોલું છું.
હા તો પછી એમ જ કહો.
લા મૈજી, તમને મારવાનો તો એને પ્લાન બનાવ્યો તો ને તમે ચમ અહીંયા ભેળા એમ કેજો.
અલ્યા પણ ઈ અલ્યા મારવાનો પ્લાન ભાઈ કોઈ ના પણ આવે. તમે નેસા ઉતરો, તમે ભાઈ છો, તમારી હગઈ મારે કરાવવાની છે. કોઈ ભાઈજાની હગઈ કરાવતો છું હું?
હા, શું કહો છો?
તાર કોઈ ખોટું કહું છું?
એને એમ કીધું છે કે મહેમાન આવેલા છે એટલે
મેં હવે ના પાડી ચેરાજી, મેં કીધું હવે ભાઈ નહીં કરાવો ને તમારે હગી.
અને ચાર આવે મહેમાન
મેં કાલી આવે ને કાલી
કાલે આવવાનું નથી? ઓલા નરસિંહનો ફોન નતો આવ્યો કાલે? તમે ભેગા હતા.
તો અત્યારે ચમ આયા તમે?
ઉતરો ભાઈ.
અલ્યા પણ મેં કીધું પરિસ્થિતિ કહો, પરિસ્થિતિ તૈયાર રહે, કાલે જો ગોમ ના થતા રહે.
પણ તમે તેમ કહેતા હતા કે અમારે તો ભાઈજાન હગી કરાવી, ભાઈજાની કરાવો છો તો.
એટલે ભાગ્યાની એ કરાવશો પણ પેલી તમારી ભાઈ પેલા.
હા
હા શું?
હોય રહ્યા એમ કીધું છે.
હા તો તમે નેસા ઉતરો, નેસા ઉતરો.
તમે ઉતરતું નેસા ઉતરો એટલે વાત કરા આપણે.
ચેરાજી એ ચેરાજી ઉતરવા જો હમણાં ઉતરવા.
ઉતરીને બેહો.
લે કઈ લે.
અલ્યા, સુવાથી મારો. આ ઠેકડા બધું કર્યું છે. મારો, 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 મારો.
અલા ચેજી ધોકો. તે મને ભગાઈ નાખાય હવે મૈકી થાય.
ઓય
અલ્યા ભઈયું થઈને તમે મને ભૈયા પાસે માર ખવડાવો છો.
ઉભો રહો.
અલ્યા, એ બસ, એ બસ, એ બસ, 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 બસ. રહેવા દો, રહેવા જપો, જપો, જપો હવે.
અલ્યા પણ અલ્યા હું મને ભગાઈ નાખ્યો છે એની જુઓ ને.
એ તો હાટો વાજુ પર ઉતાર હવે.
આ ઠેકડો કોઈ ઓછો નહીં.
હાટો વળી ગયું હવે. અલ્યા, બસ હવે, બસ, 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 અલ્યા, બસ. એ બસ, બસ.
અલ્યા પણ
હવે બસ, હવે બસ.
તમે માર ખવડાવી મને બહુતરાઈ.
ઘણા માર્યા પરાવ છે હવે.
એ તો તાર હાટો વાળવું પડે, તાર જેવા
અલ્યા હજી ધોકો
અલ્યા, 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 એ બસ, બસ, એ બસ, અલ્યા, બસ હવે, બસ.
સાથે તેવા ખાવું પડે. પૈસા લે પણ
અલ્યા, તમે ઊભા થાતો હવે?
તમે
ઊભા થો, ઊભા થો, ઊભા થો. ખાટલા બેહારો ઘડીક.
ભાઈઓ પર
મને મારી ખવડાવી હતી ને એની અખરી મેચી કાકા લે જો.
હા, હા.
પરેશજી, ખબર પડી ખોટાનું પરિણામ ખોટું આવે? ખબર પડે કે નથી પડતી તમને કોઈ?
તમે તો ભાઈઓ થઈને માર ખવડાવી,
અરે માર તો ખવડાવવી પડે, તાર દેવા સાથે દેવા થાવું પડે.
ભાગ્ય હારું થઈને મને માર ખવડાવી. ઓનો બદલો તો હું લઈશ જ.
પૈણું છે ને તારે પૈણું છે.
બદલો નથી
ફરી ઓટો ઓટા ફરી ઓટો.
પૈણીશ તો ખરી,
આવું ના આવું કરશે ને તો આખી જિંદગી ઓટો ફરશે.
પણ તું કાલે ચેવો ચિયો હગી જોવા આવે છે હું જોઉં છું.
તો આઈ જાતું ને.
અલ્યા આઈશ તો ને, પણ તમારું હગું આજે ના થવા જો ને કાલે ના થવા જો, ઓર રાખજો.
હગાઈ તો મારી થાશે, મારી થાશે ને મારી જ થાશે. હગાઈ તો મારી જ થાશે.
પણ અત્યારે તપો હવે તો ખાલી મહેમાન તો આ બાજુ
અલ્યા, અત્યારે તમે દબો હવે તો બધું.
ના પૈણવા તો મારે જ છે.
લે, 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 લે.
ડાયરેક્ટ કોઈ નથી પૂરતા.
પણ કાલે મહેમાન આવે ને જોવા.
જે મહેમાન તો ઘે બેહાર છે તાર તમે ભણવા દાશો કે એમને કોઈ પરણાવશે પણ કોઈ
તમે ચેરા તમે કોઈ ઓછા નહીં, વાની હગી કરાવી છે આ ઠેગણાની.
ત્યાંની નહીં ઠેકણાની તો ઈ તો કરાવશે, પણ તમારી તો પેલી ને બે માંથી ગમે તે એ બે એનું થાય. કોઈ તો મારા હાથમાં છે કોઈ?
મારે
ના ઓય થી કાઢો, માર નજર ની હોમે જો કાઢો.
જો
મન કાઢો ફેર ચમાયો પાછો કાઢો ભાઈ.
જો
તમાર સંબંધી આવે છે ને, મારે નહીં કરવી તમારા સંબંધીની હગી.
હોય હોય મારા સંબંધી આવે છે.
તો તમે તાર દો કોઈ તમે મને માર ઘરે દવા જો, તમારું હોય તમારી નહીં બેહું મૈતી.
લે, હાલો, તાર તમ તાર કરી દો.
જો આ ખોટા કશો નહીં.
આવા ખોટા ને ખોટા ષડયંત્ર કરી કરીને વઢરાઈ વઢરાઈ નાખ્યા.
આ તો અમે હતા નકા સુરત ભાજી ના નાખો.
ના ના, તમે તો લઈને જ આયા છો.
એટલે હેડ કે હું થી
તો ચો એકલો ભેળો થા ઈયો નિયો શું
તું હેલ કે ભેગો છો ને એક પગ ભાજ્યો ને બીજો ભાજી નાખી મોરા.
એટલે આપણને ઝાપો હવે આમ કરી દે.
અરે હવે તમે ધપજો, ઈ તો ભાઈ એનું પરિણામ મળી ગયું.
એટલે પણ તું હજી હેડતો નહીં.
આ લેબડો ખોપું એમ ખોપી ના નાખું.
એટલે હેડ ને હમણાં અલ્યા દોત ભાજી નાખી છે હમણે
લ્યા તું હોય અમને ખબર પડે ને. અલ્યા હમણાં દોત તારા વેરી
એ અરે
મોટા હમણે.
જાય હમણે.
હવે તમે જાદુ કરી જો, તમે તારે કરી દો.
એટલે હમણાં મોટા રહે હમણાં વેરી જાય.
દોઢ ફૂટિયા તું તો ભય થઈને ખૂટ્યો છે, પણ તને તો ગતું પાડું વરરાજ કોટલું એક તારો ભાજી નાખ્યું તારો તો.
સારું, તમે તાર દો હવે.
જો એટલે સુરત તો કામ કરવા દો.
જો તમે કોમી વાળો.
સારું
એક વાત ના
યા મહેશજી મારા બેટા, પણ આ ઓલો ઠેકણો ચેવો કેવરાય.
ઓય.
ઓમ થી ઓમ હળગાવે ને ઓમ થી ઓમ હળગાવે, વટડે વટડે મારી નાખે.
અને ભઈએ ભઈએ એમ ચો ડખો કરાવે છે આ.
એમ કે ભાઈઓ ભેગા ના બેહે એટલે કોઈ દાડો હોય ને હમું જ ના આવે.
ઓય, આ તેમાં આવો પેતરો કરે છે.
એક તો ઓટો રખડે છે, એમને ખબર પડતી હોય. કોક હારો રે તો એનું હગું ના કરાવો.
કરાવે ને.
મારો ચેવો આમ કર્યો અને અમારા ભાઈજાન ઘટાવા એમ નથી કરતો રહ્યો.
નક્કી આ પ્લાન ઈર્યો છે. તમારે ભાઈઓ ઘટાવે તો ચહેરા દે કોણ કામ કરશે? એ રોજ આ પ્લાન કર્યો છે.
તેમ મહેશજી પાસે મરાવું કેતો હશે.
આ નહીં, હા, બસ કોટો નીકળે જાય ને ભરપાર હું થાય, ખબર જ કોઈ ના પડે.
કેતો હશે મોકોરો નીકળી ગયો.
બસ એમ જ કર્યું છે.
પણ આ તો ખબર પડી ગઈ.
હા, ખબર પડી ગઈ એટલે આપણે એને ઈ તો બરોબર આલ્યું છે.
પણ મારા બેટા અરે પણ અરે અમારા ભાઈજાન રહેવાની છે, અરે પાછો મારે એવો છે.
ઈ પણ હડતે હડતે કહેતો હતો ને કે તું એકલો ભેગો થાય એકલા, એટલે આ હજી મારો ચેડતો નહીં જ મેલે આવ્યો.
ચીડ તો નહીં મળે, પણ એ તો હવે સુરાજીન તો હું ભેગો રહ્યો.
હા, હવે તમે એમ કરવું પડશે.
કે મારો અરે છોડી જાય એમ.
હારું હડો તો હવે હું તો હતું તા કરે હમો.
ઠેકણો છે વચીતર પાછો.
ઓવે, સાચી વાત છે.
સારું, મારે ઘરે જવું પડશે ને હવે.
ઓવે, હારું.
ત્યાંથી ને કોમ કરાવો ને કોમ.
તમે જો તાર હાડો.